નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો બાંગ્લાદેશ એરપોર્ટનું એક લડાકુ વિમાન વિસ્તારમાં આવેલી એક બિલ્ડિંગ પર થયું છે આ ભયાનક મોત મોત થયું છે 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 બાળકો સહિત થયા કે આવી જ રીતે અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન એક મેડિકલ હોસ્ટેલની મેચ પર ક્રેસ થયું હતું જોકે તે સમયે ઘણા લોકો ત્યાં હાજર હતા આ ઘટનામાં બસો ચાલીસ થી વધુ લોકોના મૃત્યુ થયા હતા વધુમાં આપણે જણાવી દઈએ કે સ્થાનિક મીડિયાના અહેવાલ અનુસાર આ ઘટના ઢાકાના ગીર વિસ્તારમાં બની હતી એરપોર્ટનું વિમાન અચાનક નિયંત્રણ ગુમાવી બેઠું અને સિદ્ધુજી એક સ્કૂલની બિલ્ડિંગ પર પડ્યું હતું વિમાન જમીન પર સાથે જ એક પ્રચંડ ધમાકો થયો હતો અને આગને આકાશમાં ઉડતા જોવા મળ્યા હતા આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારોમાં અફરાતફરી અને ભયનો માહોલ ફેલાઈ ગયો હતો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે બાંગ્લાદેશના સશસ્ત્ર દળોની સત્તાવાર એજન્સી આઈસીપીઆર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર એરપોર્ટનું આ ટ્રેનિંગ વિમાન નિયંત્રિત ઉડાન પર હતું આ દરમિયાન તેને કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હતી જેના કારણે પાયલોટે વિમાન પરથી નિયંત્રણ ગુમાવી દીધું હતું વિમાન રહેણાંક વિસ્તાર તરફ આગળ વધે તે પહેલાં જ પાયલોટે તેને ખાલી જગ્યા તરફ વાળવાનો પ્રયત્ન કર્યો હતો છેલ્લી ક્ષણે વિમાનમાંથી બહાર કૂદી ગયો હતો ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ